સુપ્રભાત દોસ્તો, આપણે છીએ જીમખાનાની સામે આવેલા ઘનશ્યામનગર પાસે અને તમને યાદ હશે કે જ્યારે વરસાદ પડ્યો હતો ગયે વખતે, ત્યારે અહીંયા કેટલી બધી ગટર ઉભરાઈ ગઈ હતી અને આખે આખો રસ્તો એ ગટરના પાણીથી બ્લોક થઈ ગયો હતો. એ વખતે આપણે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે એ વાત કરી હતી કે ભાઈ, આનું એક કાયમી નહીં તો ટેમ્પરરી સોલ્યુશન તો નીકળી શકે જો આપણે આ પાણીને વહેવાની જગ્યા આપી દઈએ, એટલે કે સામે જે ગટર છે એમાં એવું હોય તો વહેવડાવી દઈએ. તો એક્ઝેક્ટલી એ જ સોલ્યુશન અહીંયા મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા એક પાઇપ નાખવામાં આવ્યો છે અને એ પાઇપ છે એ સીધે સીધો સામે ગટરની ચેમ્બરમાં જઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે આ સોલ્યુશને કામ પણ કર્યું છે, એટલે કે હમણાં ગઈકાલે ઠીક ઠીક એવો વરસાદ પડ્યો અને એ વરસાદ પડ્યો હોવા છતાં પણ આ રસ્તા ઉપર અત્યારે ગટરનું પાણી જમા થયું નથી, એ તમે જોઈ શકો છો. તો આ સોલ્યુશને ટેમ્પરરી કામ કર્યું છે. મૂળ કામ કદાચ કરવાનું બાકી હશે, કરશે, ખબર નથી શું છે. પણ દોસ્તો, આ સમસ્યા અહીંયા પૂરી થઈ છે, પણ અહીંયાથી થોડેક જ આગળ તમને બીજું ગટરનું તળાવ બતાવીએ. હા દોસ્તો, અહીંયા જે ટેમ્પરરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી એનાથી ઘનશ્યામનગરના રહેવાસીઓને ગટરના તળાવમાંથી પસાર થવાની મજબૂરી હવે નથી રહી. એ લોકો હવે સારા રસ્તા ઉપરથી પ્રમાણમાં પસાર થઈ શકે છે અને કાદવવાળા પાણીમાં, ગંદા પાણીમાં પોતાના વાહનના ટાયર અથવા તો પોતાના પગ બોળવાની જરૂર નથી. પણ અહીંયા જે ગંદુ પાણી ભરાઈ રહ્યું હતું એના કરતાં ક્યાંય વધારે ગંદા પાણીનું સરોવર આગળ જ, એટલે કે ભારતીય જનતા પક્ષનું જ્યાં કને કાર્યાલય હતું, કેમ કે હવે નવું તો આલિશાન કાર્યાલય આવી ગયું છે, તમે જોયું હશે. આ જૂનું કાર્યાલય અહીંયા કને હતું, હજી પણ એના ઉપર બોર્ડ દેખાય છે. એની બરાબર બાજુમાં, એટલે કે જ્યાં કને જે માતૃછાયા કન્યા વિદ્યાલય છે એના બાળકો જ્યાંથી પસાર થઈ રહ્યા છે એ જે રસ્તો છે એના ઉપર તમે અત્યારે હાલત જોઈ શકો છો કે કેટલી બધી ગટર ઉભરાઈ રહી છે. અને માતૃછાયા કન્યા વિદ્યાલયની એન્ટ્રીથી માંડી અને જે કતીરા પાર્ટી પ્લોટ છે, એટલે કે વીડી હાઈસ્કૂલનું મકાન જ્યાંથી શરૂ થાય છે ત્યાં સુધી આ ગટર ફેલાયેલી છે. તો આશા કરીએ કે જેમ અહીંયા કને ઘનશ્યામનગર પાસે જે રીતના ગટરની તકલીફમાંથી લોકોને મુક્તિ આપવામાં આવી છે, ભલે ટેમ્પરરી હોય, એવી ને એવી યુક્તિ કરી અને અહીંયાથી પણ કંઈક કોશિશ કરવામાં આવશે, જેથી આ પણ જે ગટર અત્યારે નડી રહી છે બાળકોને અને સૌને આપણે એ અહીંયા પણ આ જે ગટરનું તળાવ છે એ ન રહે અને જે રસ્તા ઉપર આટલી ગંદકી છે, રસ્તા ઉપર આટલી બદબૂ આવે છે અને રસ્તા ઉપર વાહન પસાર થાય છે ત્યારે જે પાણી ઉડાડે છે ને એ ધારો કે કોઈને ઉડી જાય, પાણી કોઈ ઉપર પડે પણ છે આવું ગંદુ પાણી, તો એ બધી વસ્તુ બંધ થાય. તો તમે જોઈ શકો છો કે કેટલી મોટી તળાવડી બની ગઈ છે અહીંયા કને ગટરની, એ તમે જોઈ શકો છો. અને અહીંયા પણ એવું જ છે કે એ પાર કરીને સામે જાય છે, સામેના જે વહેણ છે એમાં જાય છે. તો અહીંયા પણ એવું એક ટેમ્પરરી સોલ્યુશન થઈ શકે કે આ રસ્તાને પણ ખોદી અને તેમાં પણ એક પાઇપ નાખી, એક કે બે પાઇપ નાખી અને આ બધા પાણીને વહેવાનો રસ્તો આપી દેવામાં આવે. તો ઘનશ્યામનગર પાસે તો ટેમ્પરરી સોલ્યુશન નજીક જવાય એવું નથી, આપણે કદાચ પાણી ઉડી જાય. ટેમ્પરરી સોલ્યુશન આવી ગયું છે. આ જગ્યા હવે ટેમ્પરરી સોલ્યુશનની રાહ જોવે છે અને કાયમી સોલ્યુશન કોણ કરશે? એ તો થવાનું જ નથી. એ તો આપણે બહુ પાંકે કુરુવાળા છીએ, એટલે કાયમી સોલ્યુશનની તો વાત જ નહીં કરવાની. તો જોઈ શકો છો તમે કે અહીંયા જે આ લાઈન છે એમાં આ બધું ગટરનું પાણી રોડ ઉપરથી થઈ અને અત્યારે જઈ રહ્યું છે. તો ખાલી એટલું જ કરવાનું થાય કે સામે બાજુ જે નીચામાં નીચી જગ્યા હોય ત્યાં કનેથી એક પાઇપ લેવાનો અને એ પાઇપ છે એ પાઇપને આ રસ્તો ક્રોસ કરાવવાનો અને રસ્તો ક્રોસ કરાવી અને આ જે નાળું છે એ નાળામાં જવા દેવું. બસ આટલું કરીએ તો આ જે ગટરનું પાણી છે આ રોડ ઉપરથી જતું રહે. બસ જેમ કેમ ઘનશ્યામનગરમાં પણ એ શોર્ટકટ કર્યો છે, એમ એવો શોર્ટકટ અહીંયા કરવામાં આવે તો રોડ ઉપરની આ ન્યુસન્સ છે ખતમ થાય. પછી હવે આ સુકામિયા ઉભરાયું, આગળની ગટર કેવી રીતના બ્લોક થઈ છે, કેટલા લોકોએ પોતાના પેડ નાખ્યા છે, કેટલા લોકોએ પોતાની ગટરની અંદર ખોટી બધી વસ્તુઓ, પ્લાસ્ટિકની વસ્તુઓ નાખી છે, એ બધો પછીનો પ્રશ્ન છે. પણ એકી ચોટ જો આવું કરવામાં આવે તો રાતોરાત આ પ્રશ્નનો ઉકેલ આવી શકે એમ છે. તો દોસ્તો, તમે પણ આ વિડીયોને શેર કરજો અને બતાવજો કે ભુજમાં એક સાંધે ત્યાં 13 તૂટે એવી હાલત છે કે ભાઈ ત્યાં કને ઘનશ્યામનગર પાસે જો થઈ ગયું કામ તો એ ત્યાં એક સાંધ્યું અને આ 13 તૂટે એવી ગટર અહીંયા કને ઉભરાઈ ગઈ છે. અને એ પણ ભારતીય જનતા પક્ષના જૂના કાર્યાલયની સામે, વીડી હાઈસ્કૂલની પાસે, માતૃછાયાના વિદ્યાર્થીઓ જ્યાંથી પસાર થાય છે એ રોડ ઉપર, અને જે મોટો એવો આપણો પાર્ટી પ્લોટ છે, કતીરા પાર્ટી પ્લોટ, કતીરાનું જે અહીંયા કને મોટું લોહાણા મહાજનનું જે સ્થળ છે એની સામેથી જ આ ગટર પસાર થાય છે. તો જરૂરથી આ સમસ્યા માટે થઈને આ વિડીયો આગળ શેર કરજો. કદાચ એવું બને કે જેમ ત્યાં કને ઘનશ્યામનગરમાં જેમ ટેમ્પરરી સોલ્યુશન આપ્યું એમ અહીંયા પણ ટેમ્પરરી સોલ્યુશન મળી જાય. Thank you so much.